ખતરાને બધાને બહાર મોકલો. ગાડી તેરા ભાઈ ચલાય. કઈ એક ભુક્ખડ ભાઈબંધ ભેગા થયા હે ભાઈ, એ ક્યાં પહોંચ્યા મને એને કેટલો ખોદેલો તમે જો યાર.
છે ભાઈ પહાડની અંદર હો ભાઈ.
આ બધી ગુફા તમને ખબર હે ક્યાં નીકળે?
વાહ ભાઈ વાહ.
આ બધી જુનાગઢ જ નીકળે. આ કરતા જ મારો એક જૂનો ભાઈબંધ હતો ને, હા, નવા સારા છે. વાદળ છાયા થઈ ગયો, વરસાદ આવે એવું થઈ ગયો. લોકેશન ભાઈ મેં ફોટોગ્રાફી કરી મસ્ત. જો ભાઈ રસ્તા કેમ હાલે ખબર? આમ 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 આમ.
કેમ છો તમે બધા? મજામાં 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 મજામાં. તો આપણે થઈ ગયા છે રેડી. કેમ છો મિત્રો તમે બધા? મજામાં છો? આઈ એમ રેડી. ને આ કેમ પાછળ પટ્ટો લઈને ઊભો છે? હા ભાઈ,
વાહ, મસ્ત મજાનો નાસ્તો આવી ગયો ભાઈ.
નાસ્તા આ ગયા હે, લો ખા
વાવ,
વાહ, આ ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે, તું બહાર પહેરીને જો તો.
લો. એટલે તો હું રૂમમાં પહેરું. સોરી.
મિત્રો સવાર પડી ગયા, મસ્ત મજાની લોનાવાલાની અંદર આવો કંઈક મસ્ત મજાનો રૂમ હતો.
સોરી સોરી સોરી.
નાય ધોઈને બાબલા બધા રેડી થઈ ગયા. નાસ્તો લાવ્યો છે મારા પ્રદીપભાઈ અને આ ઝીંગાલાલા. હુ હુ. અને મિત્રો કોમેન્ટ
સંપલ પહેરે વગરનો ચા પીવો ગયો તો.
સાલવર.
કરો કે આ રહી છોકરી હે, છોકરો હે, કેટલા વર્ષની છોકરી હે કે કેટલા વર્ષનો છોકરો હે, કોમેન્ટ કરી નાખો, કોમેન્ટ કોમેન્ટ કરી નાખો ફટાફટ.
અને આ હાસો ફોટો છે કે ખોટો છે? જનરેટ કરેલો.
નાસ્તો કરી લેવો. વાહ, એકલો એકલો દાબડે ઈ આ વડાપાવ, અરે મરચા હે ઝીંગાલાલા.
હાલો તો ઇન્ટ્રો માર હવે. આજ મારી એમાં તું માર.
હો હો, देखो सब सब लोग ये फोन मोबाइल लेके ये पड़े हुए हैं.
એમ બારો પડે બધા ભેગા થાય ને એટલે કે ભેગું જ ન થાય.
હા હા, ભેગું જ ન થાય, નકરા મોબાઈલ જ કોકાવતા મજા
અમે બધા અમને બધા બહુ ભેગું રખડવાની મજા આવે. પછી વીડિયો હાલે ઓલું થાય એ ન જોઈએ એમ.
એ મને જ પણ તમને રૂમ નથી દેખાડ્યો, રૂમ દેખાડી દઉં ભાઈ. અહીંથી લોકેશન કંઈક બહારનું મસ્ત મજાનું હતું, કંઈક આવું જોઈ શકો. અને ભાઈ રૂમ આવો તો એક બેડ, બે બેડ, એની અંદર બે બે લોકો હતા. એક ભાઈના સમુદ્રી લૂંટારાના હેઠે પથરી દીધા હતા. ભાઈ રૂમ, ઓહ ભાઈ મસ્ત મજાનો પેન્ટિંગ વેન્ટિંગ મસ્ત એસી રૂમ હતો. Let's go થઈ જાય સીધા અહીંથી ભાઈ.
હાલો હાલો, હાટ હાલે તું જાન લઈને જવાનું છે ઓલા કણે આમ હાલ ને તું.
કોઈ નહીં તારી તને ક્યાં કોઈ છોકરી આવે?
હા હાલો,
હાલો let's go થઈ જાય સીધા ભાઈ Goaa. પણ વચ્ચે ક્યાં હજી ભાઈ પાંચસો કિલોમીટર છે અહીંથી Goaa, ઓછું નથી ભાઈ, બરોબર નીકળે.
રૂમાલ લઈ લે હેઠે મૂકવા.
Let's go થઈ જોઈએ હવે Goaa આપણે ક્યારે પહોંચવી. એ ભાઈ લિફ્ટ આવી, બે બે હાલે ભાઈ, હાલે હાલે બેટા બેટા બે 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 લિફ્ટમાં બે. આપણે વીઆઈપી માણસ થોડા કઈ હાલીને જાવી, લિફ્ટમાં જવાનું. ઠેલા કાઢવા પડશે. મસ્ત મજાના ભાઈ રૂમમાંથી ચેકઆઉટ કરીને નીકળી ગયા, ઓન the way થઈ ગયા Goaa માટે. કારની અંદર બે ગયા ભાઈ, બિરાજમાન થઈ ગયા મારા ભાઈઓ બધા. એમને પાછળ ત્રણ મારા ભાઈઓ અને બે ઓલા ભાઈઓને આગળ બિહાર દીધા. કે ઉભા રહી ગયા હતા. મસ્ત મજાના ભાઈ કંઈક આવા કંઈક લોકેશન અમે ફોટોગ્રાફી કરી હતી, થંબનેલના ફોટા પાડ્યા અને let's go થઈ જાય ભાઈ હવે Goaa. તમારો ભાઈ હવે ડ્રાઇવિંગ કરવાનો હોય. આ ખતરાને બધાને બહાર મોકલો. ગાડી તેરા ભાઈ ચલાએગા. Let's go.
તમારો ભાઈ ગાડી હાંકે એટલે કે હવળી હાંકે, ફૂલ સ્પીડમાં ભાઈ ગાડી પકડી દીધી હેઠ સીધા, ખબર ગેસ ભાઈ કાલના રહ્યા ને એક જ ધારે આમ તો ગેસ ઉપર જ હાલતી કા રાતે પુરાય તો વાંધો નથી. પાછા આપણે ગેસ પુરાવા માટે આવી ગયા ભાઈ, કારણ કે ગેસ વાળી ગાડી છે. એકચ્યુઅલી સસ્તું પડે ને અમારા ગરીબ મિત્રોને. ગેસ પુરા લીધો હે ભાઈ, અને ગાડીમાં બીજા પ્રકારની હવા વહી ગઈ છે, તો હવા પૂરા ચેક કરાવવા આવી ગયા છે. અને મારા મિત્રો બધા આ જો ફોટોગ્રાફી કરે મને મૂકી, કારણ કે ભાઈ ડ્રાઈવર બની ગયા છે. ભાઈ ડ્રાઇવિંગ શીખવી પણ એ ભાઈ સારી વાત નથી હો ભાઈ, આમને એક આવડતી નથી ને તો જો ફોટોગ્રાફી બધું ટચિંગ કરશે અને મારે નકરી ગાડી નાખવાની, બીજું કઈ નહીં કરવાનું, આમને મોજ મસ્તી કરવાની. કઈ એક ભૂખડ ભાઈબંધ ભેગા થયા ભાઈ, એ ક્યાં પહોંચ્યા મને એને ખબર, થોડુંક જ હાલ્યા છે, રામ જાણે ક્યાં લોકેશન. તો હવે તરબૂચ ભાળી ગયા કે તરબૂચ ખાવા હે, નહીં કાંઈ વાંધો નહીં લેતા હો. એવું નથી, મેં કાલના નીકળ્યા ને ત્યારના તરબૂચ ને એવું ગોતવી. મહારાષ્ટ્રમાં કે ભાઈ તરબૂચ ન મળ્યા અમને, ફાઇનલી એક જગ્યાએ મળી ગયા હે ભાઈ. તરબૂચ લઈને આવે ને જાપે જાય. જો તમને આગે તમને દેખાતા હશે ભાઈ, આંકર ક્યાં હે પદીઓ ને બે એ જો આંકર ઠેઠ દેખાય ભાઈ. મસ્ત મજાનો આવી ગયો તરબૂચ. આ બે પ્રકારના તરબૂચ લાયા હતા છોકરા મીણા, આ છોકરા આ બધા છોકરા મીણા ખાવા. અને ભાઈ આપણા ગુજરાતમાં જેવા તરબૂચ હોય ને એવા તરબૂચ છે નહીં, આમાં ટેસ્ટ વિનાનું હાવ એમ થાય કે શું ખાય કે ખબર ન પડતી. આપણે ઉનાળા હાવ હાવ ઓલા લો ક્વોલિટીના તરબૂચ ખાય ને એવા ક્વોલિટીના તરબૂચ છે ભાઈ. ગુજરાત જેવી મજા ન હોય ભાઈ ક્યાંય.
મિત્રો, અત્યારે છે ને અમે ભાઈ ટનલમાં છીએ અને આને લાઈટ ચાલુ કરતા નથી આવડતું.
એ ક્યાં ગરી ગયા ખબર નથી, આ ક્યાંક ગુફામાં ગરી ગયા છે.
ચાલુ જ છે મારા વાલા, ચાલુ જ છે, પણ આટલું જ દેખાય છે ભાઈ.
આયા ટનલ આલે જો બને લાઇટિંગ ને એવું કાંઈ નથી તેમ જો લાઇટિંગ ને એવું બાપો બાપો
જો ભાઈ, ફૂલે ફૂલ અંધારું. આપણને એમ થાય કે ભાઈ રાત પડી ગઈ, પણ એવું નથી.
જો આ બાજુ બને પહાડ કેટલો ખોદેલો તમે જો યાર.
ટનલ બહુ એટલે બહુ જ લાંબી છે ભાઈ, પહાડની અંદર હો ભાઈ.
આ બધી ગુફા તમને ખબર છે ક્યાં નીકળે?
વાહ ભાઈ વાહ, આ બધી જુનાગઢ જ નીકળે.
આ બધી જુનાગઢ જ નીકળે. તમારે ગૂગલ કરી લેજો તમને એવું લાગે તો.
વાહ ભાઈ વાહ.
ગાડીને જ ખવડાવ્યું પણ ભારે ભાઈ આપણે ભૂખ્યા થઈ ગયા. તમે જો પડીકા લીધા ને પડીકા કેવું લીધા તમને ખબર? ભાઈ ચાલી વાળી તો ભાઈ વેફર લીધી, દેખો ચાલી વાળી વેફર સ્પોન્સર આય છે જો એટલે. ભાઈ ગાડી હાલતી થઈ ગઈ છે, મમરા બમરા ને વેફરી વેફરી લીધું હે ને ભાઈ ગાડી ડ્રાઈવર હું હોય ને મને એક ખાવા નથી દેતા. મારા ભાઈબંધ બધા ખદડા હે એક એક
એ આમ આખો ના ધ્યાન રાખો.
વાઘ ભલે આવ્યો, ગાડી જ્યાં જ આવીને જાય ભાઈ ભૂખ લાગી ને ભાઈ એક ખવડાવતા નથી. આમ જોવો તો આ કરતા જ મારો એક જૂનો ભાઈબંધ હતો ને, હા નવા સારા છે એમ તો આવો આવો આપતો એવું પગ.
હમણાં મોટા પાંચ મિનિટ છે પિસ્તાલીસ.
હા વેરી ગુડ. નાસ્તો વાસ્તો કરી લેવીને ભાઈ પકડ દેવી. એક લોકેશન નિર્ધારિત કર્યું છે ત્યાં.
ભાઈ ગામ કયું આવ્યું તો મને નથી ખબર, પણ ભાઈ શેખભાઈને રિલેટિવ કોઈક આવી ગયા તો ભાઈ ત્યાં આપણે ઘરે આવી ગયા, જોઈ લો. વાહ ભાઈ વાહ, સ્પોન્સર મળી ગયા બહુ. મિત્રો આ ભાઈ દેખાય ને જેકભાઈના ટૂંકમાં ભાઈઓની હે, જો આખો પરિવાર હે ભાઈ આ રે હે. ગામ તો મને બહુ ખ્યાલ નથી. અહીં આપણે મસ્ત મજાનું ખાઈ પી લીધું છે, સોડા પી લીધી, આરામ કરી લીધો એક દોઢ બે કલાકનો. અને ભાઈ નીકળીએ ફટાફટ સીધા ગોવામાં જવા માટે. એટલે ભાઈ આ ફેમિલીનો આપણે કે આભાર માનીએ એટલો ઓછો, કારણ કે ભાઈ ઠેઠ મહારાષ્ટ્રની અંદર આપણને એટલી બધી સેવા આપી, ખાવા પીવાનું બધી બધા હાલ્યા જાય. કારણ કે ભાઈ મસ્ત મજાનું એક લોકેશન આવ્યું હતું, વાદળ છાયા થઈ ગયો, વરસાદ આવે એવું થઈ ગયું. આ લોકેશન ભાઈ અમે ફોટોગ્રાફી કરી મસ્ત મજાની. અને ભાઈ અમારે ફટાફટ નીકળીએ અહીંથી થાય બસો ને I think અઢીસો કિલોમીટર નહીં બસો કિલોમીટર જેવું છે. સામે બ્રેઝા પડી છે, આ ખટારા બટારા હાલ્યા જાય. Let's go થઈ જાય સીધા Goaa. વાત કહી દઉં ભાઈ બે દિવસથી નીકળ્યા છે, હજી Goaa ન પહોંચ્યા. Goaa હાટું નીકળ્યા ને Goaa ન પહોંચ્યા, પણ વચ્ચે ક્યાંય રોકાણા નથી, ઓનલી ફોર travelling જ કર્યું બે દિવસથી. બોલો તમને ભાઈ એના રસ્તા કહી દઉં ભાઈ, રસ્તા કેમ હાલે ખબર? આમ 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 એક ધાર આમ આમ રસ્તા હાલે, અને મેં એમાં એમાં travelling કરીએ. બોલો આ બધા શું કરે ખબર નહીં, ઊભા રહી ગયા. આમ જો તો એટલે બહુ ભડભડ્યો હતો. આ એક, આ બે, ઓલા ત્રણ, આ ચાર, પાંચ એને ભડભડ્યો હતો Goaa જવાનો. બે દિવસ લગભગ નકરો travelling માં જ નીકળી ગયા હે. એ Goaa તો પહોંચ્યા જ નથી, અને જે સો કિલોમીટર અહીંથી Goaa આગું ભાઈ. અને રૂમ રાખી લીધો મસ્ત મજાનો. આ જો લાંબા લહ થઈ ગયા હે.
ટાઈમ લાગેગા Goaa જાવે મેં ટાઈમ લાગેગા ભાઈ, ટાઈમ લાગેગા.
ક્યાં ટેમ લગેગા, એક ડાયલોગ આવડી ગયો, ટેમ લગેગા.
હાવ થાકી ગયા હો મિત્રો, કાંઈ ઘટે નહીં.
કોઈ દિવસ ભાઈ એટલી ખબર પડે કાર લઈને તો ન જવાય. આવતા આવી ગયું છે પણ મોજ કરો. જો કે કારમાં મોજ જ આવે, પણ કારની અંદર ક્યારેક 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 થાકી જાય. અને એમાં હું એકલો ડ્રાઇવિંગ કરું, આ બધાને વાંહે બેહું ને એટલે આમને ભાઈ બધાને વાતો આવડે.
તમે ડ્રાઇવિંગ કરો, તમે Goaa નહીં ભોગવવા છે.
પાછા કેમ જાય છે એ અમારું મન જાણશે ભાઈ. તો મસ્ત મજાનું ભાઈ કંઈક રૂમ રાખ્યો, એક રૂમ એટલે રૂમ એટલે કે જે કાંઈ છે સુવા માટેનું, આને એ જે બેડ બનાવવાનો છે. અને આ ભાઈ લાંબા લાંબા થઈ જાય, ખાવા પીવાનું બાકી.
કેવો ફસાઈ ગયા લિફ્ટમાં.
ગોઠવાઈ ગયા લિફ્ટમાં ફસાઈ ગયા
થંબનેલ માટે વાઇડ એંગલમાં પણ.
લિફ્ટમાં. હાલો
ઘેટા બકરા ઘોડા લેપમાં ભરી દીધા હો પણ બધાએ. હાલો હવે હેઠા બાર બાર જવાર જવાનું છે.
બકરા કોણ ને ઘેટા કોણ?
આ રિએક્શન આપો, રિએક્શન આપો.
બારમાં જવાનું હે, બારમાં જવાનું. ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું બીજા દિવસનું. ને ભાઈ રાતે બહુ એટલે બહુ થાકી ગયા હતા ને તો આપણે આઈને સુઈ રહ્યા હતા. રૂમની હાલત કંઈક આવી છે, જો કે તમને સાંજે દેખાડી જ હતી. હા તો બધા બાબલા જાગી ગયા છે ને ભાઈ સાંજે ખોટી ગયા હતા એટલે વ્લોગ પૂરો નથી કર્યો, પણ આ આપણા વ્લોગને પૂરો કરી નાખીએ. અને અહીંથી જવાનું હોય ભાઈ Goaa, અને એ બધું રહ્યું ને આવતા વ્લોગમાં આપણે આવવાનું છે. તો ત્યાં લગી તમને સબસ્ક્રાઈબ કરી રાખો. આ વિડીયો ફૂલે ફૂલ જોઈ નાખ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળી શકે નવા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.